Banaskantha જિલ્લાના પાલનપુર તાલુકાના ગઢ મડાણા ગામમાં કોંગ્રેસની સભા યોજાઈ હતી, જેમાં પાલનપુરના ધારાસભ્ય મહેશ પટેલને સ્થાનિક લોકોએ ઉધડા લીધા હતા. મહેશ પટેલને ઉધડા લેતો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં સ્થાનિકોએ મહેશ પટેલને પૂછી રહ્યા છે કે તમે જે વચનો આપ્યા હતા તે વચનો હજી સુધી પાળ્યા જ નથી. તમે તમારી ગ્રાન્ટમાંથી પાણીની એક ચકલી પણ ગામમાં નથી નંખાવી. સ્થાનિક લોકો આ વિડીયોની અંદર જ ધારાસભ્ય મહેશ પટેલ પર આક્ષેપ લગાવી રહ્યા છે કે મહેશ પટેલ, તમે જ કહ્યું હતું કે મારે મડાણાની અંદર લોકસભાના વોટ માંગવા નથી આવવાનું. પાલનપુરના ધારાસભ્ય મહેશ પટેલને લઈને લોકોમાં વિરોધના સૂર ઉઠી રહ્યા છે. લોકો પાલનપુરના કોંગ્રેસના ધારાસભ્ય મહેશ પટેલને ઉધડા લીધા હતા અને બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર પરથી ભટોળ માટે પાલનપુરના ગઢ મડાણા ગામમાં આજે પાલનપુરના ધારાસભ્ય મહેશ પટેલની અધ્યક્ષસ્થાને સભા યોજાઈ હતી અને આ સભા કોંગ્રેસના ધારાસભ્ય મહેશ પટેલ અને તેમની મોવડી મંડળથી નારાજ સ્થાનિકો જોવા મળ્યા હતા. મહેશ પટેલે સભા શરૂ કરતા જ સ્થાનિકોએ ધારાસભ્ય મહેશ પટેલને સવાલો પર સવાલો પૂછીને ઉધડા લીધા હતા. મહેશ પટેલ જે વાયદાઓ ગામ લોકો સાથે કર્યા હતા તે વાયદાઓ પૂર્ણ ના કરી શકતા લોકોમાં નારાજગીનો ભોગ મહેશ પટેલ બન્યા હતા. ગઢ મડાણા ગામના લોકો મહેશ પટેલને પાણીના નળ માટે અનેકવાર રજૂઆતો કરી છતાં નળની ચકલીઓ પણ મહેશ પટેલે તેમની ગ્રાન્ટમાંથી ના નંખાવી અને લોકોમાં આ મામલાને લઈને લોકો નારાજ થયા હતા. મહેશ પટેલને સ્થાનિક લોકોએ ઘેરી લીધા હતા અને સભામાં ભારે હોબાળો થયો હતો. સભામાં હોબાળો થતાં આખરે પાલનપુરના ધારાસભ્ય મહેશ પટેલે સભા છોડીને જ ચાલતી પકડી હતી. હવે જોઈએ મહેશ પટેલને ઉધડો લેતો આ વાયરલ વિડીયો, જેમાં સ્થાનિકો અને મહેશ પટેલ વચ્ચે શું ચર્ચાઓ થઈ રહી છે અને કેમ હોબાળો થયો હતો.
મારા અને તમે એવો જવાબ આપેલો કે મડાણામાં મારે વોટ લેવા સંસદમાં નથી આવવાનું. કંઈક તમે કહ્યું, તમે કહ્યું વાત થઈ છે, તમે કહ્યું છે મારે મડાણા લોકસભામાં વોટ લેવા નથી આવવાનું.
તમે બોલ્યા, તમે પોતે બોલ્યા હતા.
એક પાણીની ચકલી જેનું તમે વચન આપેલું, બરાબર, એ પૂરું કર્યું તમે?
ભાઈ, હા, બોલો બોલો. કોને કીધું તમને કે મેં મહેશ પટેલે આવી વાત કરી?
3 વખત તો તમારી જોડે રૂબરૂ આવ્યા.
એ આયા ખરા, પણ હું નથી.
હા, શું થયું પછી એમ? તમે કીધું મારી ગાર્ડમાં જોગવાઈ નથી, પાણીની ચકલી માટે જોગવાઈ નથી.
પણ એ એમની જાત. કોઈ.
ધારાસભ્ય તરીકે આવી વાત કરો.
તમે બોલ્યા એ વાત કહો.
તમારા શબ્દો હતા કે અમારે તમારા વોટ લેવા મડાણામાં સંસદમાં આવવાનું માટે માગી છે, એની પાછળ ચંપલ તૂટી ગયા અમારા.
બોલો બોલો.
મહેશ પટેલ માટે વધુ મુશ્કેલીઓ આવી શકે છે. પાલનપુરના ધારાસભ્ય મહેશ પટેલથી પાલનપુર વિધાનસભાના લોકો નારાજ છે. આ નારાજગીને લઈને મહેશ પટેલના પોસ્ટરો પણ જાહેરમાં લાગી શકે છે તેવા આધારભૂત સૂત્રોના હવાલાથી સમાચાર મળી રહ્યા છે. મહેશ પટેલથી જે લોકો નારાજ છે તે લોકો પાલનપુર શહેર અને પાલનપુર તાલુકાના ગામડાઓમાં, એટલે કે પાલનપુર વિધાનસભામાં મહેશ પટેલને લઈને પોસ્ટરો લગાવી શકે છે અને કેટલાક વિસ્તારોમાં મહેશ પટેલને ઘૂસવા ના દેવાના પણ પોસ્ટરો લાગી શકે છે તેવા અહેવાલો અત્યારે મળી રહ્યા છે.